મોરબીમાં ઇંગ્લિશ દારૂનું હબ બને એ પહેલાં જ કડક પોલીસ અધિકારીને મૂકવા જરૂરી છે, જેમાં મોરબીને બોટલથી બદનામ કરવામાં કોને રસ છે? મોરબી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક પછી એક મોટી રેડ પાડીને સ્થાનિક પોલીસ અને મોરબી જિલ્લા એલસીબી પોલ ખોલી એલસીબીની નબળી કામગીરીની પોલ છત્તી કરી ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો ઝડપી સ્ટેટ મોનિટરિંગ સેલે ફરી ખરબડાટ મચાવી દીધો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અગાઉ પણ ઐતિહાસિક રેડમાં લાલપર પાસે ગોડાઉનમાં એક કરોડથી વધુનો ઇંગ્લિશ દારૂ ઝડપ્યો છે. ત્યારબાદ લજાઈ રોડ ઉપર લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ તાજેતરમાં ઝડપ્યો. તેને હજુ ગણતરીના દિવસો થયા ત્યાં રાતપર રોડ ઉપર ગોડાઉનમાં આખું ટ્રેલર ઇંગ્લિશ દારૂ ભરેલું ઝડપાતા ખળભળાટ મચી ગયો. સ્ટેટ મોનિટરિંગ સેલે ગોડાઉન પર રેડ કરી ગોડાઉનમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ થાય તે પહેલાં જ આખે આખું ઇંગ્લિશ દારૂ ભરેલું ટ્રેલર ઝડપી લીધું, જેમાં દારૂની બોટલ નંગ સત્તર હજાર પાંચસો ચૌદ, જેની કિંમત રૂપિયા છોતેર લાખ ઓગણચાલીસ હજાર બાણું તથા અન્ય મુદ્દામાલ મળી એક કરોડ અગિયાર લાખ ચોરાણું હજાર બસો બારના મુદ્દામાલ સાથે આરોપી મુકેશ મહેન્દ્ર સિયાગ, જસવંત રામચંદ્ર ગોદરા, દિનેશ પ્રેમાનંદ ગુરુ, પ્રવીણ ભગીરથ, બધા રહેવાસી રાજસ્થાનવાળાને દબોચી વધુ પૂછપરછ હાથ ધરી છે. ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, Divyang News, મોરબી.